અયોધ્યા રામ મંદિર માટે અમદાવાદમાં તૈયાર થયેલ ધ્વજસ્તંભ બાદ વધુ એક મોરપીંછ ઉમેરાયો છે. અમદાવાદના 15 કારીગરોએ 3 મહિનાની મહેનત બાદ 500 કિલોનું એક મહાકાય નગારું તૈયાર કર્યું છે. અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા આ નગારું તૈયાર કરવામાં આવ્યું છે, જે મહાકાય નગારાની ફરતે તાંબાના પતરા ઉપર નકશી કામ કરી સોના ચાંદીના ગિલેટ પણ કરવામાં આવ્યા છે, જે નગારાની સુંદરતામાં વધારો કરશે. ત્યારે મહાકાય નગારાને ખસેડવા માટે 700 કિલોનો રથ પણ તૈયાર કરવામાં આવ્યો છે અને નગારા બનાવનાર અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી છે કે આ નગારાના સૂર વડાપ્રધાનના હસ્તે રામ મંદિરમાં ગુંજે.
અયોધ્યા ખાતે બનેલા જે રામ મંદિર છે તેનું સૌથી મહત્વની જો વાત કરવામાં આવે તો જે અમદાવાદ ખાતે જે ધ્વજસ્તંભ બન્યો છે ત્યારે બીજું એક મોરપીંછ છે તે અમદાવાદ ખાતેથી ઉમેરાયું છે. સીધા જ જે દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે એક આ નગારું છે તે વિશાળ નગારું છે તે તૈયાર થયું છે અને આ જ નગારું છે તે આ રામ મંદિરની અંદર જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે આ નગારાના જે સૂર છે તે રહેલા છે. અમદાવાદ ખાતેથી આ બનાવવામાં આવેલું નગારું છે ત્યારે સીધા જ આપણે તેઓની સાથે વાત કરીશું જે આ નગારા છે તેને બનાવ્યું છે તેઓની સાથે વાત કરીશું કઈ રીતે આ નગારું છે તે બનાવવામાં આવ્યું છે, કેટલા વર્ષથી આ બનાવી રહ્યો છો અને આની ખાસિયત શું છે?
જય શ્રી રામ. મારું નામ દીપકભાઈ ભોગીલાલ ડબગર છે. અખિલ ભારતીય ડબગર સમાજ તરફથી આ રામ મંદિરમાં ભેટ આપવાનું છે અને તેની ખાસિયત એ છે કે આ નગારું હજારો વર્ષ સુધી કશું થશે નહીં એવી અખિલ ભારતીય ડબગર સમાજની એક આશા છે. અને અમારી બીજી બી આશા એવી છે કે આ નગારું અયોધ્યા જાય અને 22 જાન્યુઆરીએ શ્રી આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આને એક એવો ડંકો એવો વગાડે અને આનો નાદ વિશ્વ સુધી પહોંચે એવી અમારી ભાવના છે.
કેટલા કારીગરોનો સમાવેશ થયો છે અને કઈ રીતે આ બનાવાયું છે?
આની અંદર 15થી 20 કારીગરોનો સમાવેશ થયો છે અને 3 મહિનાથી લગાતાર દિવસ રાત અમે આની ઉપર કામ કરી રહ્યા છે. એની અંદર અમે આખી સમિતિ બનાવી છે, નગારા સમિતિ, જે અમદાવાદની અંદર જે અમારા સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ બધા જ આની અંદર જોડાયેલા છે આ કાર્યની અંદર.
જે આ નગારું છે તેને લઈને હવે શું આશા રાખવામાં આવી છે, ભવ્ય રામ મંદિર છે તેને લઈને?
અમારી આશા એક જ છે કે આ નગારું જ્યારે અયોધ્યા પહોંચે તો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આને એક ડંકો મારે અને આખા વિશ્વમાં અમારી જે સમાજ 0 0 લાવે.
તો ચોક્કસથી સીધા દ્રશ્યો છે તે આપ જોઈ રહ્યા છો કે એક આ વિશાળ નગારું છે તે બનાવવામાં આવ્યું છે અને એક આશા અને અપેક્ષા છે અહીં જે આ બનાવતા કારીગરો છે, સમાજના લોકો છે કે રામ મંદિરના ભવ્ય નિર્માણ થાય ત્યારે આ નગારા ઉપરથી વડાપ્રધાન છે તે ડંકો મારે અને વિશ્વભરની અંદર આ સમાજ છે તે વિશ્વ વિખ્યાત છે તે પામે. કેમેરામેન અજય નિલેવાર સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
સમાચારમાં આગળ વાત કરીએ તો સજ્જનપુર ગામમાં 15 વર્ષ પહેલા બનેલ પાણીની ટાંકીમાં આજથી